મહારાષ્ટ્રના રાજકારણની અંદર છેલ્લા ઘણા સમયથી હડકંપ મચેલો છે અને હવે એવી એક ચર્ચાએ જોર પકડ્યું છે કે મહારાષ્ટ્રમાં ભાજપ, શિવસેના શિંદે અને એનસીપી અજીત પવારનું જે ગઠબંધન છે એમાં એનસીપી કદાચ બહાર થઈ શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, ભાજપ માટે અત્યારે ઘણા બધા રાજ્યોએ ટેન્શન આપેલું છે. ઉત્તર પ્રદેશની અંદર એક તરફ બબાલ ચાલે છે, બીજી તરફ મહારાષ્ટ્રની અંદર તો ઘણા સમયથી બબાલ ચાલે છે, ગુજરાતની અંદર પણ કોંગ્રેસ હાવી થયું છે અને હવે મંત્રીમંડળ, સંગઠન બધામાં ફેરફારની પણ ચર્ચા ચાલી રહી છે. પણ અમે તમારી સાથે વાત કરીશું મહારાષ્ટ્રની. મહારાષ્ટ્રના રાજકારણની અંદર છેલ્લા ઘણા સમયથી હડકંપ મચેલો છે અને હવે એવી એક ચર્ચાએ જોર પકડ્યું છે કે મહારાષ્ટ્રમાં ભાજપ, શિવસેના શિંદે અને એનસીપી અજીત પવારનું જે ગઠબંધન છે એમાં એનસીપી કદાચ બહાર થઈ શકે છે. ભાજપ આ ગઠબંધન લાંબુ સમય રાખે એવું લાગતું નથી અને એની ચર્ચા ચાલી રહી છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીને આ વખતે બે રાજ્યોએ જબરજસ્ત નિરાશ કર્યા. એક તો ઉત્તર પ્રદેશની અંદર 80 બેઠકોમાંથી ભાજપ માત્ર 33 બેઠકો મેળવી શક્યું અને મહારાષ્ટ્રની અંદર 48 બેઠકોમાંથી ભાજપને માત્ર 9 બેઠકો મળી. હવે મહારાષ્ટ્રની અંદર આટલું ખરાબ પરિણામ આવવાને કારણે ઘણા સમયથી એવી ચર્ચા શરૂ થઈ ગઈ હતી કે હવે આ જે ગઠબંધનની સરકાર છે એની અંદર ફાટ પડી શકે છે. આ ચર્ચા જોર પકડવાનું કારણ એ પણ છે કે મહારાષ્ટ્રની અંદર હવે 2-3 મહિનાની અંદર વિધાનસભાની ચૂંટણી આવી રહી છે. તો જે માર લોકસભા 2024ની ચૂંટણીમાં પડ્યો એ માર વિધાનસભાની ચૂંટણીમાં નહીં પડે એના માટેની કદાચ તૈયારીઓ અત્યારથી શરૂ થઈ ગઈ છે. લોકસભા 2024ની ચૂંટણીમાં એનસીપી અજીત પવારની પાર્ટીને માત્ર એક જ બેઠકો મળી અને તાજેતરનું જે ડેવલપમેન્ટ થયું એમાં અજીત પવાર ગ્રુપના 4 નેતાઓ શરદ પવારની એનસીપીમાં જોડાઈ ગયા. મહારાષ્ટ્રની અંદર ભાજપ NCP સાથે છેડો ફાડી શકે એના એક સંકેત એવી રીતના મળ્યા કે ભાજપના એક નેતાએ પુણેની અંદર એક એવી માંગ કરી દીધી કે ગઠબંધનમાંથી એનસીપી અજીત પવારને બહાર કાઢી દેવા જોઈએ. અને આ નેતા છે સુદર્શન ચૌધરી. સુદર્શન ચૌધરીએ ઘણી બધી એવી વાત કરી કે કામ અમે કરીએ અને બોસગીરી અજીત પવારનું NCP કરે એ કોઈ પણ સંજોગોની અંદર ચાલે નહીં. એટલે આ બધી બાબતોને કારણે ચર્ચા શરૂ થઈ. બીજું કે સૌથી પહેલાં આરએસએસે તો એવું કહી જ દીધેલું કે જ્યારે મહારાષ્ટ્રની અંદર ભાજપ અને શિંદે સરકાર બરાબર ચાલતી હતી અને એનસીપીની કોઈ જરૂર પણ નહોતી, તો તે વખતે એનસીપીને સામેલ કરવાની ભાજપે મોટી ભૂલ કરી છે. બીજું, અત્યારે આરએસએસ સમર્થિત મરાઠી એક પેપર છે, એની અંદર એવું એક લેખ લખવામાં આવ્યો છે કે ભાજપના જે કાર્યકરો છે એ માત્ર નિરાશ નથી થયા પરંતુ ભ્રમની સ્થિતિમાં છે. અને પેપરની અંદર એવો દાવો પણ કરવામાં આવ્યો કે 200થી વધારે ઉદ્યોગપતિઓ, ડૉક્ટરો, પ્રોફેસરો બધાની પાસેથી પૂછીને આ માહિતી લેવામાં આવી કે ભાજપે NCP અજીત પવારને સાથે જોડીને મોટી ભૂલ કરી છે. બીજું કે ઉદ્ધવ ઠાકરેની સાથે જે થયું હતું કે ઉદ્ધવ ઠાકરે NCP Congress સાથે મળીને મહારાષ્ટ્રની અંદર મહાવિકાસ અઘાડી સરકાર બનાવેલી. એ પહેલાં ભાજપ અને શિવસેનાનું ગઠબંધન હતું, પરંતુ એ ગઠબંધન તૂટી ગયું અને ઉદ્ધવ ઠાકરે પછી NCP Congress સાથે મળીને સરકાર બનાવી. તે વખતે ભાજપે હિન્દુત્વનો મુદ્દો ઉદ્ધવ ઠાકરે છોડી દીધો છે એ વાતનો હોબાળો મચાવીને આકરા પ્રહારો કરેલા અને આખરે એકનાથ શિંદેએ બળવો કરીને ભાજપની સાથે સરકાર બનાવેલી. લોકસભા સુધી તો અત્યાર સુધી બરાબર ચાલતું હતું, પરંતુ હવે આગામી દિવસોની અંદર એવી જાહેરાત થઈ શકે છે કે મહારાષ્ટ્રની અંદર NCP અજીત પવારનું જે પાર્ટી છે એ બહાર થઈ શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.